સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસ જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના બની હતી. શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શામજી બલદાણિયા પર એક વ્યક્તિ દ્વારા એસિડ એટેક કરવામાં આવ્યો હતો અને ગુરુવાર રાત્રે પોણા આઠ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કેરબો લઈને ડોક્ટરમાં ક્લિનિકમાં ઘૂસ્યો અને સલ્ફ્યુરિક એસિડ વડે ડોક્ટર પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામ્યો છે. ઘટનામાં સામે આવેલા સીસીટીવી ફૂટેજ જોઈ શકાય છે કે પીળા રંગનો શર્ટ પહેરેલો એક વ્યક્તિ હાથમાં એસિડનો કેરબો લઈને એકાએક દોટ મૂકીને ક્લિનિકમાં પ્રવેશ કરી રહ્યો છે. આ શખ્સે ગણતરીના સેકન્ડોમાં ડોક્ટર પર એસિડ ફેંક્યો. આ હુમલા બાદ ડોક્ટર બલદાણિયા આ શખ્સ સામે ઝપાઝપી કરતા પણ જોવા મળી રહ્યા છે અને તે શખ્સને ધક્કો મારીને ક્લિનિકની બહાર કાઢી મૂકે છે અને ત્યારબાદ ડોક્ટર ગંભીર રીતે દાઝી ગયા છતાંય મદદ માટે નજીકના મેડિકલ સ્ટોર સુધી દોડી જાય છે. આ ઘટનામાં ડોક્ટર શ્યામજી બદલાણીની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે. ઘટના બાદ તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપી શખ્સને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. હુમલો કરનાર શખ્સ ધીરુ કવડ હતો, જે ડોક્ટર બલદાણિયાનો પરિચિત છે. કૌટુંબિક વિખવાદના કારણે આ હુમલો કર્યા હોવાનો પ્રાથમિક અંદાજ છે. ધીરુ કવડે હુમલાની પૂર્વે બે વાર ક્લિનિકની રેકી પણ કરી હતી. આ યોજના બનાવ્યા બાદ એસિડનો કેરબો લઈને ડોક્ટર પર હુમલો કર્યો હતો. આ કેસમાં આગળની તપાસ ચાલી રહી છે.